રામ મંદિર પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લઈ સારસના અવિચલદેવાચાર્ય મહારાજ પરત ફર્યા.
અયોધ્યા રામ મંદિરની રામલાલાની પ્રતિષ્ઠા મહોત્સવમાંથી હું પાછો આવ્યો છું આજે સુખરૂપે, ખૂબ ઉત્સાહ અને ઉમંગ લઈને. અને આજે અમારા સારસા નગરના ગ્રામજનો, પ્રથમ નાગરિક અમારા સરપંચ કિરીટભાઈ, હર્ષદભાઈ અને અન્ય સૌ મંડળના યુવક મંડળના ભાઈઓ બહેનો, એમણે એક ભવ્ય સ્વાગત પણ કર્યું. મને બહુ પ્રસન્નતા છે, બહુ ખુશી થઈ. અને મેં પહેલાં પણ બધાને કહ્યું છે તે પ્રમાણે કે જેમ આ વખતે ઘણા બધા લોકો માટે રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી થવાનો એક લાભ છે, એમણે પોતાને એના માટે ગૌરવશાળી પોતાની જાતને સમજ્યા છે, પણ હું મારી જાતને એથી વિશેષ ગૌરવશાળી એટલા માટે સમજું છું કે જે આંદોલન માટેનો નિર્ણય થયો કે આવું રામ જન્મભૂમિ મુક્ત કરવી, એવો જે નિર્ણય થયો એના નિર્ણયની સભામાંથી હું આમાં ઉપસ્થિત છું અને છેક સુધી આંદોલનને ચરમ શિખાએ પહોંચાડવા સુધીમાં આખી યાત્રામાં હું સાક્ષી છું. અને ગુજરાતમાં તો સમજો કે આ રામ જન્મભૂમિ આંદોલનનું કેન્દ્ર સ્થાન એટલે ગુરુગાદી સારસાપુર જ હતું. અને આંદોલનને અનુલક્ષીને જે જે કાર્યક્રમો ચાલતા હતા, જેમ સંત ગંગા યાત્રા હતી, એ પછી આ રામ જાનકી રથયાત્રા અને બીજા કાર્યક્રમો, શિલાપૂજન, તો આ બધા કાર્યક્રમોની અંદર લગભગ આખા ગુજરાતમાં મારો પ્રવાસ થયો હતો. અને જે પંચોતેર વર્ષથી હિન્દુઓને જેટલા અન્યાય થયા છે અને સાથે સાથે દુનિયાભરમાં હિન્દુઓની જે છાપ ખરાબ હતી એ બધી સુધારવાનું કામના નિમિત્ત રામ જન્મભૂમિ આંદોલન બન્યું છે. એટલે ખરેખર રામ જન્મભૂમિ બની છે તો આ દેશમાં અને દુનિયામાં રામરાજનું સ્થાપન થઈ ગયું, રામરાજ આવવાના એધાણ થઈ ગયા, એનું અમને ગૌરવ છે. પક્ષની સરકાર, ટનાટન સરકાર ચાલે છે અને આજે નવી પેઢીને તો એ ખબર જ નથી કે કર્ફ્યુ શું હોય. એક સમય એવો હતો કે અમદાવાદમાં બે ત્રણ મહિને તો એકવાર કંઈક છમકલું થાય જ અને તરત સરકારને કર્ફ્યુ લાદવું પડે અને એમાં વધુમાં વધુ માર હિન્દુઓ જ ખાય. તો આજે છેલ્લા બાવીસ વર્ષથી એ પણ બધું બંધ થઈ ગયું છે. એટલે આ પ્રમાણે એમાં લઘુમતીઓને આ લોકો વોટ માટે પ્રોત્સાહિત જ કરતા હતા. એવું.